નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે આવી જ રીતના જે છે એ આપણી સાથે જોડાયેલા અને ખેડૂતો માટે હંમેશા જે છે કાર્યરત એવી ગ્લોબલ ફર્ટિલાઇઝરની મિત્રો મુલાકાત લીધી છે. ત્યારે ગ્લોબલ ફર્ટિલાઇઝર ક્યાં આવ્યું છે, કેવી રીતનું કામ કરે છે, ભાઈ પાસેથી જાણીએ. આપનો પરિચય,
મારું નામ બ્રિજેશ વેકરિયા, ગ્લોબલ ફર્ટિલાઇઝર વતી. આપણું એડ્રેસ છે ગુંદાળા ચોકડીથી કંડોરણા રોડ ઉપર બાલાજી એલ્યુમિનિયમની બાજુમાં ગ્લોબલ ફર્ટિલાઇઝર. અને અમારો હેલ્પલાઇન નંબર છે ત્રાણું એક પાસઠ સત્યાવીસ પાંચસો સાત.
તમારો હેલ્પલાઇન નંબર. આ જે છે એ ગ્લોબલ ફર્ટિલાઇઝરનો નંબર છે. ગ્લોબલ ફર્ટિલાઇઝર જે છે એ હાલ ખેડૂતો માટે કેવી કેવી પ્રવૃત્તિઓ કરી કરી રહી છે એમ?
ફર્ટિલાઇઝર બાબતે પ્રવૃત્તિ બહુ બધી કરી રહ્યા છે. આપણે અત્યારે ખેડૂતોને જરૂરિયાત પ્રમાણે વોટર સોલ્યુબલ છે, ખાતર છે, સ્માર્ટ ટેક છે, ક્રોપ ટેક છે, બધા અલગ અલગ પ્રકારના અલગ અલગ સમયે અલગ અલગ ડોઝ આપીએ છીએ.
હમ હમ
તો હવે સાહેબ, આપણા ખેડૂત મિત્રોને પ્રોસીડ તુલસીના વિશે થોડી માહિતી આપો, કયા સમયે એનો ઉપયોગ કરવો, શું રિઝલ્ટ છે, એની થોડી ખેડૂત મિત્રોને માહિતી આપો.
હમ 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 ખેડૂત મિત્રો, આપણે જે છે એ ગ્લોબલ ફર્ટિલાઇઝરની અંદર જે તુલસી દ્વારા જે ભલામણ કરવામાં આવેલી તમામ પ્રોડક્ટ જે છે અહીંયા રાખવામાં આવે છે. તો આજે આપણે વાત કરીશું આ પ્રોસીડની. આ પ્રોસીડ જે છે એ શું છે? તો કે પ્રોસીડ જે છે ને એ આપણા ખેડૂત મિત્રો માટે એ કહેવાય કે ખૂબ અગત્યનું અને ખેડૂતોને સૌથી સસ્તું અને સારામાં સારી રીતે ખેડૂતોને વધારે ઉપજ કેવી રીતની મેળવી શકાય એના માટેનું આ એક પ્રોડક્ટ છે. જે પ્રોસીડ જે છે એની અંદર ફોલિક એસિડ, જેને ફોલિક એસિડ જે આપણે કહીએ છીએ, આ ફોલિક એસિડ જે છે એ પ્યોર રૂપમાં સો ટકા પ્યોર એ આ ફોલિક જે છે એ આ પ્રોસીડની અંદર આપવામાં આવે છે. હાલના સમયગાળા અંદર આ પ્રોસીડનું કામ શું છે? એક તો મગફળી પીળી પડે છે, તો મગફળી પીળી પડે છે એમાં પ્રોસીડનો છંટકાવ મારી દો એટલે ચોથા દિવસે મગફળી લીલી થઈ જાય. આ પ્રોસીડ જે છે એ એક પંપમાં પચીસ ગ્રામ નાખી અને આપણે ઉપરથી છંટકાવ કરવાની ભલામણ કરવામાં આવે છે. પ્રોસીડનું મેઇન કામ તો જે છે એ પીળું દૂર દૂર કરવાનું નથી. છોડ જે છે એ વૃદ્ધિ ન પામતો હોય, છોડ વધતો ન હોય, ઠઠુડાઈ ગયો હોય, તો એમાં જે છે એ પ્રોસીડ તમે નાખો એટલે એ છોડ જે છે એને વધવું પડે, એને ગ્રોથ કરવો પડે. એ સિવાયનું એનું મુખ્ય કામ શું છે? તો કે પ્રોસીડનું મુખ્ય કામ જે છે એ ડાળીની સંખ્યા વધારવી.
વધારે
એ પછી મગફળી હોય, સોયાબીન હોય કે કપાસ હોય, આ પાકોની અંદર જો ડાળીની સંખ્યા વધે તો જ ઉત્પાદન વધે.
વધે
મગફળી જે છે એ એકલો સિંગલ છોડવો થયો તો એની અંદર ક્યાંય દોડવા કે પોપટા કે વધારે બેહે નહીં.
નહીં,
તો એને પ્રોસીડ જે છે, આ પ્રોસીડ જે છે એનો છંટકાવ કરવામાં આવે પંદર દિવસના ગાળે બે વખત આ પ્રોસીડનો છંટકાવ કરવામાં આવે તો એની અંદર ડાળીની સંખ્યા વધે છે. ડાળી જે પેટા ડાળી જે છે એ પેટા ડાળીની સંખ્યા વધે તો ઉત્પાદન વધે. આપને ખબર છે કે એક ખેતર હોય, એક એકર હોય તો એક એકરની અંદર કેટલા બધા છોડવા હોય. પ્રોસીડ જે છે એના બે વખત છંટકાવ કરી બે જ ડાળી ખાલી વધારે એક છોડમાં થઈ તો હજારોની સંખ્યામાં ડાળી વધે, અને હજારોની સંખ્યામાં ડાળી વધે તો આપને ખબર છે કે એક ડાળીએ પાંચ પોપટા વધારે બેઠા કે પાંચ ઝીંડવા વધારે બેઠા તો સરેરાશ ઉત્પાદન વધ્યું કે ન વધ્યું? હવે આનો ખર્ચની વાત કરવામાં આવે તો પચીસ રૂપિયાનો પંપ થાય. પચીસ રૂપિયાનો પંપ તમે વીઘે ત્રણ પંપ છાંટો તો પંચોતેરનો ખર્ચો થયો. હવે પંચોતેરને બે વખત છંટકાવ કરવાની ભલામણ કરી એટલે દોઢસો રૂપિયા થયા. દોઢસો રૂપિયાની અંદર એ પંદરસો રૂપિયા કરતાં તો વધારે કામ કરશે કે નહીં કરે? બે મણ તમારી મગફળી ખાલી વધી, બરાબર, તો પણ કેટલો બધો બેનિફિટ થવાનો છે. તો હાલના સમયગાળા અંદર જ્યારે મગફળી જે છે એનો જે ગ્રોથનો સમય છે, એટલે કે મગફળી જે છે એ પચીસથી માંડીને પિસ્તાળીસ દિવસની મગફળી થઈ છે, ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ ખૂબ જે છે એ વૃદ્ધિ વધારવા વૃદ્ધિ વધારવાની દવા છાંટતા છે, ઘણા બધા વૃદ્ધિ ઘટાડવાની દવા છાંટતા છે. ઘણા બધા ખેડૂતોને આપણે ના પાડીએ છીએ કે વૈજ્ઞાનિકો ના પાડે છે કે પાયામાં ખાતરો નાખ્યા હોય તો પછી મગફળીમાં અત્યારે ઉપરથી ખાતરો આપવાની જરૂર નથી, તોય આપણે બધા ઝપટ બોલાવી છે. અત્યારે ખાતરો જે છે એ એવી વરાપ નીકળી છે ને તો બધા જે છે એ કોક કે એસપી નાખવું છે ને કોક કે એમોનિયમ સલ્ફેટ ને કોક નાઇટ્રોજન, આ ઉરિયા, આ બધું જે છે ઉડાડવાની. હવે બે વખત કામ કરે, એક તો મૂળમાંથી જે છે કે ખાતર આપીએ, ઉપરથી પાછું વૃદ્ધિ અવરોધકો છંટકાવ કરીએ, તો આવા બે ખર્ચાઓ હું કા કરવા? એની સરખામણીમાં આ પ્રોસીડ જેવું જે છે એ ફોલિક એસિડ જે છે એ છંટકાવ કરી દેવામાં આવે. કોઈ પણ દવા છાંટતા હોય એ તમે ફૂગનાશક હોય કે પછી જે છે એ તમે આવા જે ઉપર જે આપણે ઓગણી ઓગણી ખાતર નાખતા હોય કે જીરો બાવન સોત્રી ખાતર નાખતા હોય કે જીરો બાસઠ બાર એકસઠ જીરો નાખતા હોય કે પિસ્તાળીસ તેર જીરો પિસ્તાળીસ નાખતા હોય અથવા જે છે એ પચીસ પચીસ પચીસનો ડોઝ આપતા હોય તો એમની સાથે પણ તમે એડ કરી શકો છો. એ ના નાખો અને ખાલી માત્ર જે છે એનો ઉપયોગ કરશો તો પણ જે છે એ છોડની અંદર આખું આંખે દેખાય એવું રિઝલ્ટ તમને જોવા મળશે. તમારા ખેતરની અંદર તમે અઢી વીઘાની અંદર અઢીસો ગ્રામ લેખે તમે છંટકાવ કરો છો અને જે છે એ બે કેરા ખુલ્લા મૂકી દો, એના અંદર ડાળીની સંખ્યાની અંદર તમને આંખે દેખાય એવું તફાવત ન દેખાય તો ખેડૂતોમાં તમારે ચોખ્ખું કહેવાનું છે કે તારે જે છે એ તોડેલું ડબલું પાછું અહીંયા આ ખોખું લેતો આવજે, તને પૈસા પાછા આપી દેશું. તો આવી જવાબદારી સાથે આ પ્રોસીડનું જે છે એ કામ આ તુલસી એગ્રો દ્વારા જે છે એ પ્રોડક્ટ તૈયાર કરવામાં આવી છે. ખેડૂતોને પચીસ રૂપિયાની અંદર રિઝલ્ટ મળે, સામું રિઝલ્ટ દેખાય, આંખે દેખાય એવું રિઝલ્ટ મળે એવી પ્રોડક્ટ એટલે આ પ્રોસીડ છે સાહેબ. તમે ખેડૂતોને આંખું વીહીને આપી શકો છો અને ખેડૂતોને પણ જવાબદારી સાથે કહેવાનું છે કે તું આ સાઠ બે કેરા છોડી દેજે અથવા બે જ કેરામાં પહેલા સાઠ, બાકીનું પડ્યું રહેવા દે, બાકી જે છે એ તમતારે જે છે એ તું ચોથા પાંચમા દિવસે કે અઠવાડિયે છે તું મને પાછું આપી જાય. આવી રિઝલ્ટ જે છે એ આ ફોલિક એસિડનું પ્યોર ફોલિક એસિડ જે છે એ બજારમાં ફોલિક એસિડ તો ઘણા બધા મળે પણ હોય સો ટકા પ્યોર ફોલિક એસિડ એ આ પ્રોસીડ છે.
ફોલિક એસિડ
તો આ જે છે એ ખેડૂતોને સૌથી સસ્તું અને સારામાં સારું રિઝલ્ટ આપતી પ્રોડક્ટ એટલે પ્રોસીડ. વધારે ઉત્પાદન લેવું હોય તો ખેડૂત મિત્રો જે છે એ બે છંટકાવ જે છે આ પ્રોસીડના તમે લગાવી શકો છો અને એ લગાવ્યા પછી એ દોઢસો રૂપિયાના ખર્ચની અંદર પંદરસોથી વધારે ફાયદો ન થાય તો ખેડૂત મિત્રો એના માટે જે છે એ કંપની તમે જે છે એ કંપનીના હેલ્પલાઇન નંબર પણ નોંધી લો. આ નંબર પર ફોન કરીને તમે વધારાની માહિતી પણ તમે મેળવી શકશો. આપનો પણ હેલ્પલાઇન નંબર આપો, જેથી કરીને અમારા ખેડૂતો તમારો સંપર્ક કરી શકે.
અમારો હેલ્પલાઇન નંબર છે ત્રાણું એક પાસઠ સત્યાવીસ પાંચસો સાત, ત્રાણું એક પાસઠ સત્યાવીસ પાંચસો સાત.
ફરીવાર આજે છે એ વેકરિયાભાઈનો નંબર છે. તો ખેડૂત મિત્રો, કંપનીનો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. સાથે સાથે તમે ગયા વખતે ગઈ સિઝનની અંદર પ્રોસીડ જો વાપર્યું હોય તો તમે તમને કેવા રિઝલ્ટો મળ્યા હોય તો ચોક્કસ કમેન્ટ કરી અને અમને જણાવજો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.